નમસ્કાર મિત્રો, ગુજરાતના રાજકારણમાં ભરી ભરીને બાહુબલી નેતાઓ પેદા થયા છે. કેટલી વિધાનસભાઓ છે કે જેનો લોહિયાળ ઇતિહાસ રહ્યો છે, તેમાંની એક છે ગોંડલ વિધાનસભા બેઠક. આ વિધાનસભાનો ઇતિહાસ, આ વિધાનસભાની વર્તમાન સ્થિતિ, આ બંને વિશે આજે આપણે થોડી ચર્ચા કરીશું. ગુજરાતના રાજકારણના આ એપિસોડમાં વાત ગોંડલના લોહિયાળ રાજકારણની. ઓગણીસો બાસઠથી ઓગણીસો બોતેર વચ્ચે ગુજરાતમાં ત્રણ વિધાનસભા ચૂંટણી યોજાઈ. આ વિધાનસભા ચૂંટણી દરમિયાન ગોંડલમાં પાટીદાર સમાજનો પાટીદારોનો દબદબો હતો, પરંતુ ઓગણીસો પંચોતેરની વિધાનસભા ચૂંટણી પહેલા ચિમનભાઈ પટેલ કિમ લોપ કિસાન મજદૂર લોક પક્ષની સ્થાપના કરે છે. પાટીદાર કાર્ડનો ખુલ્લેથી ઉપયોગ કરવાનું નક્કી કરે છે. એ ચૂંટણીમાં કિસાન મજદૂર લોકપક્ષના પોપટભાઈ સોરઠિયાએ ઉમેદવાર તરીકે ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું. કોંગ્રેસના ઉમેદવારને પરાજય આપ્યો હતો. પોપટભાઈ રાજકીય સમીકરણોમાં પાટીદારોની એકતાની જરૂરિયાત અને તેમના મતોની તાકાતને સમજતા હતા, એટલે જ તેઓ લોકપ્રિય પટેલવાદી નેતા તરીકે સૌરાષ્ટ્રના રાજકીય ફલક પર સામે આવી રહ્યા હતા. ઓગણીસો પંચ્યાસીમાં માધવસિંહ સોલંકીએ ખામ થિયરી આપી. ક્ષત્રિય, દલિત, આદિવાસી અને મુસ્લિમ તેમાં હતા, પરંતુ નહોતા તો એક પાટીદાર. ક્ષત્રિયોનું રાજકીય કદ વધતા પાટીદારો સાથે લોહિયાળ સંઘર્ષના કેટલાય બનાવો માત્ર ગોંડલમાં જ નહીં પરંતુ સૌરાષ્ટ્રના અલગ અલગ ઘણા સ્થળોએ થયા. લગભગ અઢી દાયકા સુધી ગોંડલની બેઠક ઉપર સંખ્યાબળની દ્રષ્ટિએ બીજા ક્રમે પાટીદારોનું વર્ચસ્વ રહ્યું, પરંતુ હવે રાજપૂત નેતાઓ પણ અંકગણિતના આધારે પ્રતિનિધિત્વ ઈચ્છતા હતા. આવા જ એક રાજપૂત હતા રીબડાના મહિપતસિંહ જાડેજા. મહિપતસિંહ રીબડા સરપંચ રહ્યા, તાલુકા પંચાયતના પ્રમુખ પણ બન્યા અને સતત તેમની રાજકીય વગ વધી રહી હતી. તેમના ધ્યાનમાં હતું હવે ધારાસભ્યનું પદ, ધારાસભ્યની ખુરશી અને તે સુધી પહોંચવાનો રસ્તો, પરંતુ વચ્ચે હતા પોપટભાઈ સોરઠિયા. ઓગણીસો અઠ્યાસી સંગ્રામસિંહજી સ્કૂલ ગોંડલની, અને એ દિવસ પંદર ઓગસ્ટનો આજે પણ લોકો નથી ભૂલી શકતા, કારણ કે પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીની આ સંગ્રામસિંહજી સ્કૂલમાં, ગોંડલની સ્કૂલમાં એક યુવાન પહોંચે છે, હાથમાં પિસ્તોલ હોય છે અને પોઈન્ટ બ્લેન્ક રેન્જથી ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયા પર ફાયરિંગ કરે છે, તેની હત્યા કરી નાખે છે. અને આ યુવક અન્ય કોઈ નહીં પરંતુ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા હતા. સત્તારૂઢ પક્ષના ધારાસભ્યની હત્યાથી રાજ્યમાં પ્રવર્તમાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે સવાલો ઊભા થવા લાગ્યા. ઓગણીસો નેવુંની વિધાનસભા ચૂંટણી પહેલા ચિમનભાઈ પટેલનું જનતા દળ અને ભાજપ વચ્ચે ગઠબંધન થયું. ગોંડલની બેઠક પરથી જનતા દળે મધુસૂદન દોંગાને ટિકિટ આપી, પરંતુ અપક્ષ ઉભેલા મહિપતસિંહ જાડેજા સામે તેમનો પરાજય થયો. મહિપતસિંહ જાડેજા અપક્ષ ઊભા રહ્યા, જીત્યા. ઓગણીસો પંચાણુંમાં ભાજપ તરફી લહેર વચ્ચે પણ વધુ એક વખત મહિપતસિંહે ભાજપના ઉમેદવાર રમેશભાઈ સોજિત્રાને પરાજય આપ્યો. પછીના વર્ષો દરમિયાન અનિરુદ્ધસિંહે કાયદાને હાથતાળી આપી. પોલીસ તેને પકડી શકતી નહોતી, પરંતુ કહેવાય છે કે રાજકોટ, અમદાવાદ, ભાવનગર, જુનાગઢ જેવા શહેરોમાં અલગ અલગ સામાજિક, ધાર્મિક અને સાર્વજનિક કાર્યક્રમોમાં તેની હાજરી તો હતી. અનિરુદ્ધસિંહની પહોંચનો અંદાજ એ વાત પરથી મૂકી શકાય કે સતીશ વર્મા, રાહુલ શર્મા જેવા ગુજરાત પોલીસ આઈપીએસ અધિકારીઓ આ અરસામાં રાજકોટના પોલીસ વડા બન્યા હતા, પરંતુ ધારાસભ્યના હત્યારા સુધી પહોંચી ન શક્યા. અંતે સુપ્રીમ કોર્ટની દખલ થઈ. બે હજારમાં અનિરુદ્ધસિંહની ધરપકડ કરવામાં આવી. કાયદાના લાંબા હાથ અંતે અનિરુદ્ધસિંહ સુધી પહોંચ્યા. હવે ઓગણીસો અઠ્ઠાણુંની ચૂંટણી આવી રહી હતી. ઓગણીસો અઠ્ઠાણુંની એ ચૂંટણીમાં એક તરફ શંકરસિંહ વાઘેલા ઓલ ઇન્ડિયા રાષ્ટ્રીય જનતા પાર્ટી ના સોગઠા ગોઠવી રહ્યા હતા, વ્યૂહરચના ઘડી રહ્યા હતા એક એક બેઠકની, અને બીજી તરફ મહિપતસિંહ જાડેજા વિચારી રહ્યા હતા કે આ વખતે શું કરવું. કેશુભાઈ પટેલ, કેશુબાપા પટેલની પણ ઈચ્છા હતી કે એક એવા વ્યક્તિને મૂકવામાં આવે કે જે મહિપતસિંહ જાડેજાને ટક્કર આપી શકે. અંતે તેમને એક પાટીદાર આગેવાન સૂચન આપે છે, માહિતી આપે છે કે હડમતાળામાં સમ ખેડૂત, સુખી સંપન્ન ખેડૂત ટેમુભા જાડેજાના પુત્ર છે જયરાજસિંહ જાડેજા, એ હાલી શકે છે, આ તમામ સમીકરણોમાં બંધ બેસી શકે છે. અને અંતે ટિકિટ આપવામાં આવે છે જયરાજસિંહ જાડેજાને. એ વિધાનસભા ચૂંટણીમાં રાજકીય સ્થિરતા માટે ભાજપ તરફી પવન ફૂંકાઈ રહ્યો હતો. જૂના જોગી મહિપતસિંહને અઠ્યાવીસ હજાર કરતા વધુ મતથી પરાજય આપી લગભગ પાંત્રીસ વર્ષની ઉંમરે જયરાજસિંહ જાડેજા જાયન્ટ કિલર સાબિત થાય છે. ગોધરાકાંડ અને તેના પછી ફાટી નીકળેલા હુલ્લડોના ઘા હજુ તાજા હતા. ડિસેમ્બર બે હજાર બેમાં ફરી કોમી આધાર પર ચૂંટણી લડાઈ છે. અનિરુદ્ધસિંહની ગેરહાજરીમાં મહિપતસિંહે રાષ્ટ્રવાદી કોંગ્રેસની ટિકિટ ઉપર ચૂંટણી લડી. ફરી એક વખત જયરાજસિંહે ચૌદ હજાર છસો જેટલા મતથી મહિપતસિંહને પરાજય આપ્યો. કોંગ્રેસના ઉમેદવાર કુરજીભાઈ ભાલાળાને પંદર હજાર છસો જેટલા મત મળ્યા.
આ બે ચૂંટણીના કારણે ગોંડલના રાજપૂતોમાં બે ફાટ પડી. એક તરફ જયરાજસિંહના નેતૃત્વવાળું ગોંડલ જૂથ હતું, તો બીજી તરફ મહિપતસિંહના નેતૃત્વવાળું રીબડા જૂથ હતું. પિક્ચર હજી બાકી હતું. લોહિયાળ ઇતિહાસની આ તો શરૂઆત હતી. ગોંડલના રાજવી પરિવારના ગુણાતીત જાડેજાએ લાલજી સાવલિયા નામની વ્યક્તિને પ્લોટ વેચ્યો, જેમણે રાજકોટ ભાજપના નેતા વિનુ શિંગાળાને આ પ્લોટ વેચ્યો. જ્યારે શિંગાળાએ પોતાનું નામ દાખલ કરાવવા માટે અરજી આપી ત્યારે વિક્રમસિંહ રાણાએ વાંધાજનક અરજી દાખલ કરી. રાણાની અરજીના કારણે શિંગાળાનું નામ દાખલ થઈ શક્યું નહોતું. આની અદાવત રાખી મે બે હજાર ત્રણમાં વિક્રમસિંહ રાણા તેમના પિતરાઈ બહેનને લઈ જઈ રહ્યા હતા, ત્યારે ગોંડલના કોટડા સંગાણી રોડ ઉપર તેમની હત્યા કરી નાખવામાં આવે છે. આ કેસમાં વિનુ શિંગાળા, રામજી મારકણા, હરેશ ચોથાણી સહિત તેર અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે. શિંગાળાને મુખ્ય સૂત્રધાર ઠેરવવામાં આવે છે. મારકણા અને ચોથાણીને જન્મટીપની સજા પણ મળે છે, જ્યારે અન્ય અગિયારને છોડી મૂકવામાં આવે છે. બે આરોપીઓના કેસની સુનાવણી દરમિયાન મૃત્યુ થઈ ચૂક્યા હતા. એક સર્વિસમેન વિક્રમસિંહ જયરાજસિંહ જાડેજાના ખાસ હતા અને ત્યારબાદ તેની હત્યામાં સામેલ બે લોકોની હત્યા કરી નાખવામાં આવે છે. ફેબ્રુઆરી બે હજાર ચારમાં નિલેશ રૈયાણી તેમના બે મિત્ર સાથે જઈ રહ્યા હતા, ત્યારે તેમના ઉપર ફાયરિંગ કરવામાં આવે છે. જયરાજસિંહ જાડેજા અને અન્ય પંદર આ કેસમાં આરોપી બન્યા હતા. પ્રત્યક્ષદર્શીએ જુબાની આપી હતી કે જયરાજસિંહે પોતાની કારમાંથી નીકળી ફાયરિંગ કર્યું હતું. માર્ચ બે હજાર ચારમાં વિનુ શિંગાળા રાજકોટ ખાતે તેમના નિવાસ સ્થાને હતા ત્યારે તેની ગોળી મારી હત્યા કરી દેવામાં આવી. આ કેસમાં તપાસનો રેલો જયરાજસિંહ સુધી પહોંચ્યો. તેમણે ભાડૂતી હત્યારાઓને સોપારી આપી હોવાનું તપાસમાં ખુલ્યું. નીચલી અદાલતે તેને શંકાનો કહીને છોડી મૂક્યા હતા. ઉચ્ચ અદાલતે પણ પુરાવાના અભાવે જયરાજસિંહને છોડી મૂક્યા. વર્ષ બે હજાર સાતની વિધાનસભા ચૂંટણી કોંગ્રેસ અને એનસીપીએ સાથે મળીને લડી. ગોંડલની બેઠક એનસીપીને ફાળે ગઈ, જેણે ચંદુભાઈ વઘાસિયાને ઉમેદવાર બનાવ્યા હતા. એ સમયે બે હત્યા કેસના આરોપી જયરાજસિંહને ભાજપે ટિકિટ આપી હતી. જયરાજસિંહે જેલમાંથી ચૂંટણી લડી અને માત્ર ચારસો અઠ્યાસી મતે તેમનો પરાજય થયો. લોકોના કહેવા પ્રમાણે બે હજાર આઠની આસપાસ રીબડા જૂથ અને ગોંડલ જૂથ વચ્ચે સમાધાન થયું. જયરાજસિંહને એક એક મતની કિંમત સમજાઈ. બીજી બાજુ અનિરુદ્ધસિંહ ઉપર આઈપીસી ટાડાના કેસ ચાલી રહ્યા હતા. દીકરા પ્રમાણમાં નાના હતા, મહિપતસિંહની ઉંમર હતી, અનિરુદ્ધસિંહને રાજકીય ઓથની જરૂર હતી. આ સમાધાનથી મહિપતસિંહ ખુશ નહોતા. અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહે સાથે મળીને ક્ષત્રિય સમાજના પારિવારિક કેસો, જૂની અદાવતોમાં સમાધાન કરાવ્યા. આ સિવાય પણ કેટલાક સમાજ સેવાના કામ તેમણે કર્યા. બે હજાર બાર અને બે હજાર સત્તરમાં પણ જયરાજસિંહના પરિવારનો વિજય થાય છે. જયરાજસિંહ જાડેજા પોતે જીતે છે બે હજાર બારમાં. બે હજાર સત્તરમાં તેમના પત્નીને ગોંડલથી મેદાને ઉતારવામાં આવે છે. નિલેશ રૈયાણી હત્યા કેસમાં જન્મ ટીપની સજા મળે છે બે હજાર સત્તરમાં અને તેમને ત્યારબાદ જામીન પણ મળી જાય છે. આ જ કારણોસર ગીતાબાને ટિકિટ આપવામાં આવી, ગીતાબાને મેદાને ઉતારવામાં આવ્યા. જયરાજસિંહ જાડેજા બે હજાર બારમાં જીત્યા હતા, તો આગળ પણ જીતવાની પોતે તાકાત ધરાવતા હતા. પરંતુ આ સમય દરમિયાન અનિરુદ્ધસિંહ જાડેજાનું જૂથ પણ સક્રિય હતું. તેઓ પણ પોતે પોતાના તરફથી ચૂંટણી લડવા માટે, ટિકિટ મેળવવા માટે પ્રયત્નો કરતા રહ્યા છે. બે હજાર સત્તર બાદ બે હજાર બાવીસમાં પણ ખરાખરીનો જંગ જામ્યો. બે હજાર બાવીસમાં તો અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા સામસામે આવી ગયા હતા. મુખ્ય વાત એ છે કે જયરાજસિંહ જાડેજા રીબડા પણ ગયા હતા અને મોટી માથાકૂટ થઈ હતી. જોકે બંનેએ પોતાના પુત્રો માટે પણ ટિકિટ માગી હોવાનું કહેવાય છે. લોકો કહે છે કે ટિકિટ તો મળવાની નહોતી, પરંતુ એક પોતાના પુત્રોને રજૂ કરવા માટે પહેલી ઈંટ તેમણે મૂકી હતી. અને એક તરફ ગણેશ જાડેજા, બીજી તરફ રાજદીપસિંહ રીબડા, બંને આજની તારીખે પણ હરીફ છે. રીબડા પાસે રાજદીપસિંહ જાડેજા છે તો ગોંડલ પાસે ગણેશ ગોંડલ છે. ગણેશ ગોંડલ છેલ્લે દલિત યુવકના મારપીટ કેસમાં, અપહરણ કેસમાં જેલમાં ગયા હતા, તેને જામીન મળી ચૂક્યા છે અને તેની ગેરહાજરીમાં પણ રાજદીપસિંહ જાડેજા સતત ગોંડલમાં કામ કરતા રહ્યા છે. આજની તારીખે પણ પ્રતિસ્પર્ધા ચાલુ છે. બે હજાર સત્યાવીસને લઈ જંગ ચાલુ છે. લોકો સવાલ કરતા રહ્યા છે કે ગણેશ ગોંડલ વાઇસ ચેરમેન તો બની ગયા, પરંતુ શું બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં જયરાજસિંહ જાડેજા પોતાના પુત્ર માટે ટિકિટ માગશે? અને પોતાના પુત્ર માટે ટિકિટ માગશે તો માગશે, પરંતુ છેલ્લા લાંબા સમયથી જેને ટિકિટ નથી મળતી, છેલ્લા લાંબા સમયથી જેઓ ટિકિટ માગી રહ્યા છે એ અનિરુદ્ધસિંહ જાડેજા શું કરશે, તેનો પરિવાર શું કરશે? રાજદીપસિંહ જાડેજાને પણ રજૂ કરવામાં આવી રહ્યા છે, એ પણ તૈયાર થઈ ચૂક્યા છે. બે હજાર સત્યાવીસમાં તે પણ એક દાવેદાર બની શકે છે. ખરાખરીનો ખેલ જોવા મળશે. આ હતું ગોંડલ, આ હતા ગોંડલના કિસ્સાઓ, આ છે ગોંડલનું લોહિયાળ રાજકારણ. આવનાર સમયમાં ફરી એક વખત ગુજરાતના રાજકારણના એવા કિસ્સા કે જે પ્રવર્તમાન અઠવાડિયામાં ચાલતા હોય છે, ચાલુ અઠવાડિયામાં જે સૌથી વધુ સમાચાર ચાલતા હોય છે તેમાંના એવા નેતાઓની વાત અમે આપને કરીશું એ કદાચ તમને ખબર નહીં હોય. Gujarat Tak જોતા રહો, આ પ્રકારની માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.